બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજના આ પ્રસંગે અહીંયા આપને સૌને મળવાનું થયું છે. મારી સાથે આપણા કમલેશભાઈ છે, શાહ સાહેબ બાપુ છે, જાડેજા સાહેબ, અને આપ છે આપણા અહીંયા પ્રિન્સિપાલ અમારા રાજુભાઈ, ભાજપના સોશિયલ મીડિયા અને પ્રિન્ટ મીડિયાના ખાસ મુખ્ય પ્રવક્તા વર્ષોથી છે, આપણા સાહેબ છે. બધાનો પરિચય મને નથી, પણ હું આજે આવ્યો એટલે આપની સાથે પણ મારો પરિચય થોડો બની રહેશે એવી હું પ્રભુને પ્રાર્થના કરું છું. ખાસ તો આ એક આજે ક્રિએટિવ એ થયું કે આરટીઓના સાહેબે જે સરસ મજાનું ગીત કે અત્યારે ચારે બાજુ ટ્રાફિક ખૂબ વધી ગયો છે, વસ્તી પણ વધી છે, રોડની લિમિટ આવી ગઈ છે અને થોડા ઉછળકૂદ જે યંગ જવાન હોય છે, હમણાં જ આપ જોયું હશે કે પેલા રીલ બનાવવા માટે થઈ અને પોતાની જાનને જોખમમાં નાખે છે. મેસેજ બહુ સારો છે, હેલ્મેટ પહેરો, બેલ્ટ બાંધો, અવેરનેસ આવવી જોઈએ, ડાબી સાઈડ હલાવો, આ બધા નીતિ નિયમો છે જ, પણ આપણી અવેરનેસ નથી એને હિસાબે ક્યાંય ને ક્યાંય આપણી ભૂલના હિસાબે આપણે તો કદાચ ભોગ બનીએ પણ બીજા પણ બને. એના માટે આપણે આવનાર જિંદગીમાં પણ એકદમ વ્યવસ્થિત રીતે સેલ્ફ, હું પોતે જ મારો નિયમ છે એનો અમલ કરું, કાયદાનો અમલ કરું, દેશના જે આરટીઓના કાયદા છે કે અન્ય કોઈ કાયદા છે એનો અમલ કરીએ એ સારામાં સારો નાગરિક ગણાય. આપણે દેશ સેવા કરવા બોર્ડર ઉપર નથી જવાની જરૂર, પણ અહીંયા જે આપણી પાસે આપણી જે ફરજો છે નાગરિક તરીકેની, સારા નાગરિક બનીએ, સારો દેશ બને. અને મોદી સાહેબ જે 2047ના ભારત માટે જે પ્રયત્ન કરે, વિકસિત ભારત માટે, એમાં આપણે ક્યાંય ને ક્યાંય આપણી ફરજના ભાગરૂપે પણ જે આપણી ફરજ હોય એના યોગદાન આપીને પણ આપણા દેશને આપણે મજબૂત બનાવવા કોઈને કોઈ રીતે આપણો ફૂલ નહીં તો ફૂલની પાંખડી એવો આપણો ફાળો હોવો જોઈએ. એ આપણી સર્વ નાગરિકોની ફરજ છે. અન્ય દેશોમાં દાખલા કે ઇઝરાયલ છે તો એની દેશભક્તિ માટે કે એના બહાદુર જવાનો માટે આખું વર્લ્ડ એને પ્રશંસા કરે છે. એમ આપણા દેશમાં પણ આપણે એવું કરવું જોઈએ કે આપણો 140-45 કરોડનો દેશ છે, એ દેશમાં જે યુવાનો છે અને સમજુ નાગરિક છે બધા જો દેશના નીતિ નિયમોને એને દેશને વફાદાર રહીને કામ કરે તો 5-15% ખોટા હાચા છે એ પણ સુધરી જાય અને દેશની ક્રાંતિ થાય, દેશની વિકાસ થાય અને મોદી સાહેબના હાથ મજબૂત, રાષ્ટ્ર મજબૂત બનાવવા માટે થાય એ જરૂરી છે. ભગવાને આપને ક્યાંક ને ક્યાંક કોઈ માઇનસ આપી છે પોઈન્ટ, પણ એમાં કુદરત એવું પણ કરતા હોય છે કે સાથે સાથે પ્લસ પોઈન્ટ પણ હોય છે અને એ તમારી શક્તિમાં દેખાય છે કે બીજા કરતાં તમારી પાસે વધારે ટેલેન્ટ હોય છે. કદાચ કુદરતે એક તમારી પાસેથી કોઈ ખૂંચવી લીધું તો એની સામે તમને બીજું બુદ્ધિ પ્રતિભા બીજી કોઈ રીતે પણ આપ્યું હોય છે. હું 2 દિવસ પહેલાંનો એક દાખલો આપું છું. એક હિમાલી વ્યાસ કરીને દીકરી છે અને એ દીકરી છે એ સ્વિમિંગમાં બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે અને મને કે એડમિશન જો મળી જાય ગાંધીનગર તો મારે પેરા સ્વિમિંગમાં ગોલ્ડ મેડલ લેવો છે. એની જે જીજીવિષા ને એની કોન્ફિડન્સ, એની વાત, દીકરી છે લગભગ 30-32 વર્ષના, આપણે લાગે કે આ 7, 8, 10 વર્ષની હોય એવું લાગે છે ઉંમરમાં, પણ એની સ્ટ્રોંગ ને એનો પાવર જે છે કે મને એક વખત ગોલ્ડ મેડલ મળે, મોદી સાહેબને જઈને મારે ફોટો પડે ને એની હારે મુલાકાત કરવી છે. એટલે એનું જે ટેલેન્ટ છે ને એ કુદરત છે, એ ક્યાંક ને ક્યાંક આપણે કોઈ ખોટ આપી હોય તો એની સામે એનો ભરપાઈ પણ કુદરત કરી આપે છે. અમે આપ સૌ પણ આપના વતી અમે પ્રાર્થના કરીએ કે ભગવાનને પ્રાર્થના કે આપને પણ આપનામાં જે જે ટેલેન્ટ છે એમાં ઉત્તરોત્તર વધારો થતો જાય અને તમારું જાહેરમાં બધાની સાથે જોડાણ થઈ જાય અને બધાને સ્ટ્રોંગલી તમે કોઈ એવું પણ આમ જનરલી નથી માનતા હોતા કે મારામાં ક્યાંક કમી છે, કેમ કે તમારી પાસે કોન્ફિડન્સ અને સમાજમાં જે મિક્સઅપ થવાની તમારી જે ભાવના હોય છે અને સમાજે જે તમને સ્વીકૃત કરતા હોય છે એ માટે ભગવાનને પ્રાર્થના કે તમે ક્યાંક વધારે આગળ વધો અને ક્યાંક પેરા ઓલિમ્પિક કે જે કોઈ હોય એમાં એ તમારી ગેમ્સમાં પણ આવો, એઝ એ સ્ટુડન્ટ તરીકે અથવા તો તમારી કારકિર્દીમાં ક્યાંય ક્લાસ 1 ઓફિસર બનો, ક્યાંય કોઈને કોઈ રીતે તમે આગળ વધો એવી પ્રાર્થના ને એવી તમારામાં તાકાત ભગવાન આપી જ હોય છે. હંમેશા એક કોઈ પણ વસ્તુ ભગવાન જો આપણી પાસે છીનવી લે કુદરતી રીતે તો બીજી વસ્તુમાં એ ભરપાઈ કરી દેતા હોય છે અને એ બધામાં ટેલેન્ટ કોઈને કોઈ રીતે છે. જેમ હમણાં સાહેબે કીધું પેલા ભાઈ તોફાન કરી, સૌથી પહેલા કહી દે કે હું તોફાન કરું છું કે મેં કર્યું, એ પ્લસ પોઈન્ટ છે, એનો નિખાલસતા છે. તો આપ સૌમાં ભવિષ્યમાં ખૂબ આગળ વધો. અને હું એક સામાન્ય કાર્યકર્તા છું, અકસ્માતે રાજ્યસભાનો સભ્ય બની ગયો છું. નરેન્દ્ર મોદી સાહેબના જે એના સંકલ્પો હશે ને ક્યાંક હું એમાં સેટ થતો હશે એટલે વગર માગે મને ટિકિટ મળી ગઈ અને 4 વર્ષ સુધી મેં પ્રતિનિધિત્વ કર્યું, હજી 1.5 વર્ષ છે. ભગવાન રાજકારણીનું જનરલી કામ ન પાડે એવી પ્રાર્થના, પણ જો કંઈ કામ હોય જનરલી ન પાડે, શું કરવા કે વિવાદો વાળું ક્યાંક હોય ક્યાંક અટકવું હોય એટલે જ આવવું પડે, પણ એવું ન થાય ને બધા સુધરી જાય અને બધાના રાષ્ટ્રની સેવા કરે. એમ અધિકારીઓ પણ છે, કર્મચારી પણ છે કે આ રાષ્ટ્રની સેવા છે અને પગાર મળે, જો કામ કરે તો કોઈને કોઈની જરૂર ન પડે. પણ ક્યાંક કંઈ કચાશ રહી જતી હોય અથવા તો કોઈકને જલ્દી કરવું હોય, ઉતાવળ હોય અથવા તો ક્યાંક શોર્ટકટ કરવું હોય ત્યારે લોકો બધા કોઈને કોઈ આવતા હોય છે. પણ મારું કામ એવું છે કે હું પ્રેક્ટિકલ જે સાચું હોય, સત્ય હોય તો જ હું એમાં મદદરૂપ થાઉં. ખોટા કામમાં ક્યાંય મેં પડ્યો નથી, મારા કે અન્ય કોઈના. અને ખોટા કામ કોઈ દિવસ હું અધિકારીને કોઈ સોંપતો નથી. એટલે અધિકારી પણ જો સાચું કામ હોય મારું તો સરળતાથી મને મળી જાય છે એનું રિઝલ્ટ. તો આપને કોઈને કંઈ પરિવારમાં ક્યાંય કંઈ મુશ્કેલી હોય, જરૂરિયાત હોય, કોઈ એજ્યુકેશન માટેની કોઈ મુશ્કેલી હોય, કોઈ બીજી બાબત હોય તો મને ગમે ત્યારે 24/7 કહી શકે છે. મારો ફોન હું 24 કલાક ચાલુ રાખું છું. અમારા જનરલી કંઈ હોય નહીં, પણ આ વહીવટી તંત્રને અથવા તો કોઈ જાહેર જીવનના લોકોને કંઈ કોઈ કાર્યકરોને કંઈ હોય તો મોસ્ટ welcome. હું કામ એવું કરું છું કે કોર્પોરેટર જે કરતા હોય એના વિસ્તારમાં એ હું કોર્પોરેટર કે પંચાયત લેવલથી છેક દિલ્હી લેવલ સુધી જે કોઈ કામ હોય એમાં અરજદારની સામે જ ફોન રાખી અને એની હાજરીમાં જ સ્પીકરમાં સંભળાવીને કહું, અધિકારી ના પાડે કે આવું નહીં કરવાનું, કોઈની સામે નહીં ફોન કરવાનો, સામેવાળાને મહત્વ નથી, જે કંઈ હોય. પણ મારે એક હેબિટ છે કે કોઈ પણ હોય એટલે કોઈ નિરાશય ન થાય ને કોઈ સાચી રજૂઆત કરે તો 50% એને રાહત થઈ જાય. કામ તો બધા બધા કોઈ કરી ન શકતા ને બધાના થઈ ન શકતા ને બધાના સાચા, પણ જે આપણી પાસે આવે એને આપણે સારી રીતે રજૂઆત કરીએ અને એ અધિકારી પાસે, નાનો અધિકારી હોય કે મોટો, રિક્વેસ્ટ ટોનમાં કરીએ તો એ રાજી થાય કે ભાઈ અમને મહત્વ મળ્યું છે, એનું રિસ્પેક્ટ મળ્યું છે. ઘણી વખત એવું હોય કે મોટો હોદ્દા ઉપર હોય એટલે પછી તું કરી અને અધિકારીને કરે એટલે એનું સ્વમાન ભંગ થાય, એટલે એની અસર એના કામમાં થાય અને બે દીમાં થતું હોય 15 દી કરે અથવા ટેબલ ફેરવી નાખે જે કંઈ. એટલે આપણે પ્રયત્ન એવો કરીએ કે કોઈને કંઈ કામ અટકે નહીં ને અટકે ને ક્યાંય જરૂરિયાત હોય તો મોસ્ટ welcome, હું તમારી સાથે છું. તમારા કોઈ પણ કામમાં ક્યાંય જરૂરિયાત હોય સરકાર લેવલે કે કોઈ બીજી રીતે તો પણ મોસ્ટ welcome. અને જ્યારે બોલાવશો ત્યારે મને આજે થોડો ભાઈનો ટાઈમ એવો હતો કે 11 થી 1ની વચ્ચે, એટલે હું મારી રીતે તૈયાર થઈને આવ્યો નિરાતે, નહીંતર મારે આવવું જોઈએ ખરેખર 11 વાગે, બીજા મહેમાનોને ટાઈમ બગાડ્યો છે. એ ભાઈનું કહેવું એવું હતું કે તમે જ્યારે આવો ત્યારે 10 મિનિટ આવી જાઓ, તો અડધી કલાક થઈ ગઈ છે, તો હું મારું વક્તવ્ય પૂરું કરું છું. બધાનો આભાર, વડીલોનો બધાનો આભાર અને ભારત માતા કી જય.
તો આપણે રામભાઈએ આપણને માર્ગદર્શન આપ્યું અને એને આપણે જીવનભર આપણે યાદ રાખશું, બરાબર?